નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ પર. આજે આપણે આ વિડીયોમાં રાજકોટ, જુનાગઢ, જામનગર, ગોંડલ તથા અમરેલીના તાજા બજાર ભાવ વિશે વાત કરીશું. એ પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ખેતીને લગતી તમામ માહિતીના વિડીયો તથા દરરોજ તાજા બજાર ભાવના વિડીયો આપણે આ યુટ્યુબ ચેનલ પર તમને મળતા રહેશે. આજે તારીખ 31/12/2025 અને બુધવારના રોજ મિત્રો શરૂઆત કરીએ રાજકોટથી. એ પહેલાં તમને જણાવવાનું છે કે આવનારી તારીખ 31 અને પહેલી તારીખે ગુજરાતમાં દરિયા વિસ્તારમાં ક્યાંક ક્યાંક માવઠું પડવાની શક્યતા છે. તો શરૂઆત કરીએ મિત્રો રાજકોટથી. રાજકોટમાં કપાસનો ભાવ 1300થી 1567, ઘઉં લોકવન 506થી 555, ઘઉં ટુકડા 502થી 651, જુવાર સફેદ 765થી 991, જુવાર લાલ 900થી 1016, જુવાર પીળી 350થી 470, બાજરી 326થી 487, તુવેર 850થી 1331, ચણા પીળા 900થી 1075, ચણા સફેદ 1405થી 1871, અડદ 800થી 1521, મગ 1050થી 1896, વાલ દેશી 611થી 1000, સોળી 890થી 1251, કળથી 432થી 504, રાજમા 500થી 1480, મગફળી જાડી 1000થી 1355, મગફળી ઝીણી 1030થી 1430, અળસી 1751થી 1751, તલી 1721થી 2225, એરડા 1080થી 1255, અજમો 901થી 1765, સુવા 1481થી 1481, સોયાબીન 830થી 920, સિંગફાડા 850થી 1550, કાળા તલ 3500થી 5000, લસણ 1340થી 1900, ધાણા 1450થી 1875, મરચાં સૂકા 2500થી 4500. આગળ મિત્રો વાત કરીએ ગોંડલ બજાર ભાવની, તો ગોંડલમાં કપાસનો ભાવ 1201થી 1616, ઘઉં લોકવન 526થી 526, ઘઉં ટુકડા 502થી 580, મગફળી ઝીણી 1041થી 1456, સિંગદાણા જાડા 1601થી 1681, સિંગ ફાડિયા 1000થી 1626, એરડા 1131થી 1316, તલ લાલ 2000થી 2000, જીરું 2500થી 4221.
વરિયાળી 1400થી 1400, ધાણા 1001થી 2011, લસણ સૂકું 841થી 1901, ડુંગળી લાલ 101થી 531, અડદ 901થી 1441, તુવેર 900થી 1391, રાયડો 1121થી 1121, રાઈ 1451થી 1451, મેથી 551થી 1201, સુવાદાણા 1101થી 1101, કાંગ 481થી 621, મરચાં 1101થી 4801, મગફળી જાડી 950થી 1381, સફેદ ચણા 1001થી 1931, મગફળી 66 નંબર 1000થી 1571. આગળ મિત્રો વાત કરીએ જામનગર બજાર ભાવની, તો જામનગરમાં બાજરાનો ભાવ 400થી 460, ઘઉં 370થી 541, મગ 900થી 1415, અડદ 1100થી 1240, તુવેર 500થી 980, વાલ 700થી 980, ચણા 850થી 1070, ચણા સફેદ 1100થી 1635, મગફળી ઝીણી 1100થી 1420, મગફળી 66 નંબર 1100થી 1480, મગફળી 9 નંબર 1100થી 1500, તલ 1590થી 2000, તલ કાળા 4200થી 4325, લસણ 1425થી 2300, કપાસ 1000થી 1560, જીરું 2400થી 4190, અજમો 1500થી 3835, અજમાની ભૂસી 40થી 1990, ધાણા 1450થી 1925, મરચાં 1200થી 4330, ડુંગળી સૂકી 50થી 400, સોયાબીન 700થી 925, વટાણા 700થી 760. આગળ મિત્રો વાત કરીએ જુનાગઢ બજાર ભાવની, તો જુનાગઢમાં ઘઉંનો ભાવ 490થી 520, ઘઉં ટુકડા 495થી 528, બાજરો 300થી 451, ચણા 900થી 1045, ચણા સફેદ 1000થી 1112, અડદ 800થી 1440, તુવેર 1100થી 1461, મગફળી ઝીણી 1010થી 1280, મગફળી જાડી 1040થી 1362, તલ 1650થી 2082, જીરું 3700થી 4090, ધાણા 1600થી 2010, મગ 1500થી 1978, સોળી 1380થી 1380. આગળ મિત્રો વાત કરીએ અમરેલી બજાર ભાવની, તો અમરેલીમાં કપાસનો ભાવ 880થી 1566, સિંગ મઠ્ઠી 898થી 1378, ગિરનાર સિંગ 1276થી 1375, સિંગ મોટી 960થી 1381.
સિંગદાણા 1070થી 1515, તલ સફેદ 1500થી 2280, તલ કાળા 2000થી 4380, બાજરો 381થી 415, જુવાર 485થી 1200, ઘઉં ટુકડા 441થી 558, ઘઉં લોકવન 450થી 546, અડદ 830થી 1450, ચણા 666થી 1041, ચણા સફેદ 820થી 1051, ચણા છોલે 1660થી 1660, તુવેર 850થી 1255, એરડા 1100થી 1285, જીરું 2950થી 3970, ધાણા 1475થી 1895, મેથી 700થી 750, સોયાબીન 750થી 905, મરચાં લાંબા 930થી 3700. તો મિત્રો, આ હતા આજના તાજા બજાર ભાવ. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને દરેક ગ્રુપમાં આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને દરેક ખેડૂત મિત્રોને તાજા બજાર ભાવ મળતા રહે. અને કોઈ અન્ય શહેર કે કોઈ અન્ય પાકના બજાર ભાવ તમારે જોતા હોય તો કોમેન્ટ કરજો, જેથી કરીને આપણે તેનો આગલા વિડીયોમાં સમાવેશ કરી શકીએ. સાથે સાથે તે પણ કહેજો આપણો વિડીયો કેવો તમને લાગ્યો છે અને વિડીયો જોવા બદલ ખેડૂત મિત્રો આપનો આભાર.